હલો.
ચંદુભાઈ બોલે ને?
હા હાજી સાહેબ.
તમારે મને એક વોટ્સએપમાં હું તમને લેટર નાખું છું, મને એક હાઈ કરીને મેસેજ કરો, તમે મંગાવ્યો હમણાં ઓફિસથી.
હા હા.
તમને હું લેટર નાખું છું, તમે લેટર જોઈ લો, તમને એમ લાગે કે આ પ્રવૃત્તિઓ કરવા જેવી છે તો કરવા દઉં, તમે એમ કહો નથી કરવા જેવી ના પાડી દઉં.
હમ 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 સર, ડિસિઝન ઈ તમારે લેવાનું હોય સાહેબ, આજે અધિકારી તમે છો.
નહીં, પણ હું તો તમને પણ જો હું અધિકારી છું તો મેં તમને કીધું મારી છોકરી સ્વચ્છતા પખવાડિયામાં એક્ટિવિટીઓ કામ કરે છે, મેં તમને એ તો ઉદાહરણ દઈ દીધું મેં તમને, બરાબર?
હમ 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 સર બરાબર છે સર, તમે ઉદાહરણ દીધું બરાબર છે સર. આમાં શું છે, આમાં હું તમને એક કાયદા મુજબનું હું તમને વાત કરું છું કે
હા હા. નહીં નહીં, પણ કાયદા મુજબ અમે બાળકોનું શોષણ કરતા હોય કે બાળ મજૂરી કરે તો આપણે ચંદુભાઈ વિચારવું પડે.
હમ સર સર હું હું તમારી વાત
એક શિક્ષક તરીકે બાળકોને કોઈ દિવસ બાળ મજૂરી ના કરાવે એટલો ભરોસો રાખો વહીવટ તંત્ર ઉપર અને શિક્ષકો ઉપર.
બરાબર સર, હું તમને એક આગળની વાત એક આગળ આગળ આગળની વાત કરું.
મારા ઉપર ભરોસો રાખો, મારા ઉપર રાખો, હું તમને કમિટમેન્ટ આપું છું. હા,
એક એક મિનિટ એક મિનિટ હું તમને એક મિનિટ મારી વાત સાંભળો, ફ્રી હો તો.
બોલો બોલો.
હવે મેં આ બાબતે ત્રણથી ચાર ફોન કર્યા, એમાં એક વ્યક્તિ તમારી ઉપર એવો આક્ષેપ કર્યો કે અમને નંદાણીયા સાહેબે કીધું છે કે વિડીયો ઓડિયો કે વાયરલ થાય સોશિયલ મીડિયા મીડિયામાં તો તપાસ અમારે કરવી છે, અમે જવાબ આપી દઈશું, તમે છોકરાઓને કામ કરાવો.
હા, હમ
તમે ક્યાં એવો જવાબ આપ્યો છે સાહેબ?
એમ નહીં, પણ તમને તમને હું તમને મારી હું તમને જે કહું ને કે તમે આપણા બાળકો છે, માનો મારી દીકરી છે આઠમું ધોરણ ભણે છે, મારો દીકરો ચોથું ધોરણ ભણે છે ભાણવડ, બરાબર?
હમ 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 હમ
હવે શાળામાં કોઈ એક્ટિવિટી કરવાની હોય ચંદુભાઈ તો શિક્ષકો એના દુશ્મન નથી, એ એના ગુરુ છે.
હમ હમ
યા તમે ભરોસો રાખો.
સાહેબ હું માનું છું.
મને મારા દીકરા દીકરી જે સ્કૂલમાં ભણે ત્યાં મને શિક્ષકો ઉપર ભરોસો છે.
હમ
મારી છોકરીનો સેનિટેશન સાફ સફાઈનો વાર હોય હું આવી રીતે આચાર્યને કહીને આવ્યો છું.
એ બરાબર. હવે બીજી એક વાત તમને કહું જે ગંભીર વાત છે, આની નોંધ લેજો લેશો સર આપ.
હાજી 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 હાજી.
જે સ્કૂલનું હું તમને વિડીયોનું કહું છું ને, ત્યાં એક મીડિયાવાળા ભાઈ ગયા હતા અને ત્યાં કબાટમાં છોકરાઓ પાસેથી ઓલા જે હાથમાં પહેરવાના ઓલા ન હોય, આપણે શું કહીએ, બૂટ પહેરે, તમને ખ્યાલ હોય તો, પછી નાની નાની છરીયું ને એવું બધું કબાટમાં, મને હમણાં સમાચાર થયા કે તમારી સ્કૂલની કબાટમાં છોકરાઓ પાસેથી એ બધું નીકળ્યું છે અને કબાટમાં અત્યારે તમારા આચાર્ય સાહેબે મૂકેલા છે.
હા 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 હા, છર્યું.
તો આ હા સાહેબ, મને હમણાં આ બાબતે એટલે હું ગંભીરતાથી આ નોંધ લઈ અને
હા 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 હા, બસ મને મેં મુદ્દો જે હોય કયો એટલે આગળ સોલ એનું પ્રશ્નનું.
કે એ બાબતે મેં બધે અત્યારે ફોન કર્યા, બધેથી કરી કરી ફોનને છેલ્લે તમારા નંબર મને મળ્યા કે આ બાબતે તમારું ધ્યાન દોરવું જરૂરી છે, જેથી કરીને કોઈ બનાવ એવો બને નહીં.
હા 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 હા. હમ ના ના, જો છર્યું. હા, ના ના, એ હમણાં જ હું ભાઈ રાજ્યગુરુભાઈ છે ને આચાર્ય, એને તાકીદે સૂચના આપું કે એવું કોઈ જૂનું સાહિત્ય કે જૂનું કોઈ એવા સાધનો હોય.
હા હા. નહીં સાહેબ સારા છે આચાર્ય સાહેબ, આપણે કોઈ ઉપર ઓલું નથી કરતા.
હો હા,
સાહેબે એ બધી નોંધ લઈને અત્યારે મૂકી દીધું છે, બરાબર.
ના ના, એ હમણાં જ હું હું સૂચના.
તો એના વાલીઓ એ એના એ હા કે એ છોકરાના જે વાલીઓ હોય, જો આ વાત સાચી હોય તો એના એ છોકરાઓના વાલીઓને બોલાવીને કડક સૂચના આપો સર.
ના આપું, તાકીદે તાત્કાલિક પૂરું કરાવવું એ. હમ
અને આ બાબતે આ બાબતે પોલીસને અથવા તો
ના ના, એ એ સો ટકા તમારી આ વાત વ્યાજબી અને લોજિકલ છે. એ પ્રશ્ન હું અત્યારે જ સોલ્વ કરાવું ચંદુભાઈ.
હમ હા કે આ બાબતે પોલીસને જાણ કરો, આ બાબતે જ્યાં પણ તમારા શિક્ષણમાં જે જવાબદાર વ્યક્તિ હોય એને જાણ કરો, જો આ સત્ય ઘટના હોય તો સર.
હમ ના ના એ
કેમ કે હું જોવા નથી ગયો, જે ભાઈ ગયા હતા ને એની કીધું કે મેં મારી નજરે જોયા અને આચાર્ય એ બાબતે ધ્યાન દીધું છે.
ના ના એ આ પ્રશ્ન એ હું સમજી ગયો તમારો મુદ્દો.
હમ
બસ આ મુદ્દો હું હમણાં જ આચાર્ય હારે વાત કરી લઉં હો.
એટલે સર આ બધું શું છે કે આવા બધા જો છોકરાઓ બધા સાફ સફાઈ કરતા હોય સર, મારું હવે હેતુ સમજો, હું તમને શું કહેવા માગું, હવે હું તમને આખો હેતુ સમજાવું, આખો હેતુ સમજાવું કે દાખલા તરીકે છોકરા, હાલો આપણે કહીએ છીએ કે ભાઈ આપણે એનો વિરોધ નથી કરતા, કદાચ તમે જે ગૃહ છે ને કરાવતો હોય ને આપણે સમજીએ છીએ કે સારા માટે જ કરાવતો હોય, પણ આમાં ઇસ્યુ ક્યારેક એવો ઊભો થઈ જાય કે છોકરા બધા સાફ સફાઈ કરતા હોય, એકાબીજા માથાકૂટ કરે અને કોઈ પાસે આવું હમ આવું કંઈ હોય તો ગંભીર ઘટના, હા કે ગંભીર ઘટના ઉપસ્થિત થઈ જાય તો પછી સાહેબ શું કરશે?
ના ના, જો આવું મને કહેવાનું, આવું આવો મુદ્દો હોય તો મને ધ્યાન દો. હા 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 ના ના, એ હું સમજી ગયો સમજી ગયો એ એ પ્રશ્ન હમણાં જ સોલ્વ કરાવું ચંદુભાઈ હું હો. ઓકે, એ એ સમજી ગયો હું, વિગત સમજી ગયો હવે. ભલે ભલે.
Okay sir, okay, thank you, thank you.
ભલે.